મિત્રો, આપણે છીએ અત્યારે આપણી હળવદ શહેરની મેઇન બજારમાં ભટફળીનું જે નાકું છે ત્યાં આગળ ફેશન ટાઉન જે ફેમિલી શોપ છે ત્યાં આગળ આવ્યા છીએ. થોડા સમય પહેલા આપણે એક વિડીયો બનાવ્યો હતો કે અહીં દિવાળી માટે એમના જે કંઈ ગ્રાહકો છે એના માટે ખાસ એક ઓફર મૂકવામાં આવી હતી કે જે ગ્રાહકો રૂપિયા 10,000ની અહીંથી જે કપડાની ખરીદી કરે તો તેઓને કૂપન આપવામાં આવતું હતું. અને આવું 243 જે એમના ગ્રાહકો છે તેઓએ 10,000થી વધુની જે કંઈ ખરીદી છે એ ખરીદી કરી હતી. આજે એનું જે ડ્રો છે, લકી ડ્રો છે, એ આજ રાખવામાં આવ્યો છે. પહેલું ઇનામ હતું 1,11,111 રૂપિયાનું અને આ રોકડ છે. બીજું ઇનામ છે 55,555નું, ત્રીજું ઇનામ છે 44,444 રૂપિયાનું, ત્રીજું ઇનામ છે 33,333 રૂપિયાનું અને ચોથું ઇનામ છે 22,222 રૂપિયાનું. આ એના કૂપન છે. અત્યારે લકી ડ્રો છે મિત્રો, એ આપણા હળવદ બ્રેકિંગના ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ ઉપર તમને મિત્રો લાઈવ બતાવીએ છીએ આપણે. અને હવે ડ્રોની શરૂઆત થવા જઈ રહી છે. જે મિત્રો આપણી સાથે જોડાય એને પણ એક વિનંતી કે છેક છેલ્લે સુધી જોડાયેલા રહેજો કે કોના નસીબમાં રૂપિયા 1,11,111 રૂપિયા છે અને કોના નસીબમાં 22,222 રૂપિયા છે. કુલ 243 ગ્રાહકો છે. આ કૂપન છે એ પણ તમે જોઈ રહ્યા છો. અને લાઈવ જે છે મિત્રો એ આપણે આમનો લકી ડ્રો ફેશન ટાઉન હળવદનો જે છે મિત્રો એ અત્યારે યોજાઈ રહ્યો છે. અને એ પણ હમણાં જોઈએ આપણે કોનું જે નસીબનું પાંદડું છે મિત્રો એ ખીલે છે એ પણ આપણે જોઈએ. ઓકે,
શું 20થી 40 ટોટલ 242 કૂપન છે.
ઓકે,
1થી લઈને 242 કૂપન છે. એમાં જે બી વિજેતા થશે, પેલો ડ્રોમાં 1,11,111 રૂપિયા છે. એવી રીતે ક્રમશઃ આપણે 55,555, 33,000 ને 22,000 એવી રીતે અમાઉન્ટ રાખેલી છે. 5 લકી ડ્રો વિનર થશે.
એટલે ખાસ તો આ દિવાળીને લઈને જ ઓફર રાખવામાં આવી હતી કે જે તમારા ગ્રાહકો છે અહીંયા વર્ષોથી તમારી સાથે જે જોડાયેલા છે, કપડાની તમારે ત્યાંથી ખરીદી કરે છે, તો એને પણ દિવાળીએ કંઈક ઓફરનો લાભ મળે. અને આ કૂપનની સાથે બીજું ડિસ્કાઉન્ટ ને એ પણ હતું, એટલે આપણે ત્યાં લગી એ પણ એક વાત કરતા જઈને આ કામ ચાલુ રહે.
હા, આપણે રેગ્યુલર ડિસ્કાઉન્ટ હતું એ તો આપેલું જ છે. અને ગ્રાહકને એક આશા સાથે કે આપણે આટલા વર્ષોથી કપડાં લઈએ છીએ તો આપણને આટલા વર્ષોથી આપણે કપડાં લઈએ છીએ તો કંઈક આપણને પણ ફાઇનાન્શિયલ બેનિફિટ અને એક પ્રકારની આપણમાં પણ કે એકની બે જોડી લઈ અથવા આપણે ગમે ત્યારે ફરવા કે એવી રીતે જવાના જોઈએ તો આપણે દિવાળી વેકેશનમાં ને એમાં તમને ઓલરેડી લગ્નની મેરેજ સિઝન આવી રહી,
નાખો, તમે નાખો. નહીં, આપણે કદાચ હું એવું માનું છું કે દોઢેક મહિના જેવી ઓફર ચાલી.
1 મહિનો ને 10 દિવસ જેવી આપણે ઓફર ચાલી છે.
હા હા,
આપણે 3 તારીખથી લઈને આજે 13 તારીખ થઈ એટલે 1 મહિનો ને 10 દિવસ સુધી આ ઓફર ચાલી છે. અને આજે આપણો દેવ દિવાળી મતલબ તુલસી વિવાહ હતી એટલે આપણે એક સારા શુભ દિને આપણે એક ડ્રોનું રાખ્યું હતું.
ઓકે, હાલો. હવે મિત્રો કૂપન જે છે મિત્રો એ ખેંચે ને ત્યાર પછી જે છે મિત્રો એ હવે જોઈએ. પેલું 1,11,111.
જે પણ નીકળશે બરોબર ટોકન નંબર એ આપણે 1,11,111 વિજેતા જાહેર થશે. આમાંથી એક કૂપન કાઢવાનું છે.
ઓકે, પેલું કૂપન એટલે ટૂંકમાં પહેલેથી જ શરૂઆત કરી, છેલ્લે જ નથી કરી.
પહેલેથી આપણે ફર્સ્ટ ઇનામ જ 1 લાખનું રાખ્યું હતું, એટલા માટે આપણે 1,11,111 રૂપિયા આમાં જે પણ નંબર નીકળશે બરોબર એને 1,11,000 રૂપિયા આપણે રોકડા દેવાના થશે.
22,222 થી નહીં. ઓકે, હવે જે છે મિત્રો એ ડ્રોનો પ્રારંભ થઈ ગયો છે અને જે કૂપન નીકળશે મિત્રો એને રૂપિયા 1,11,111 હજાર રૂપિયા અહીંયાથી જે છે મિત્રો એ રોકડ જે છે એ રોકડ આપવાના છે. અને આ નાની ઢીંગલી છે એના હાથે કૂપન જે છે એટલે ડ્રોનું જે કંઈ નહીં. ઓકે, કોનું નસીબ ખુલે છે જોઈએ. ઓકે, કોણ છે?
150 નંબર,
ઓકે, 150 નંબરનું જેને કૂપન છે મિત્રો, 150 વાળા કોઈ હાજરમાં હોય તો અહીંયા આવી જાઓ. 150 નંબરનું જે મિત્રો, હવે બીજું કાઢી લો ત્યાં સુધીમાં આપણે વાંધો નહીં. 150 નંબરનું કૂપન જેને અહીંયાથી કપડાની ખરીદી કરી હતી અને એને 150 નંબરનું હર્ષવર્ધનસિંહ ગોહિલ. ઓકે, એ હમણાં પછી જાણીએ આપણે. પહેલા નંબરનું એટલે 150 નંબરના કૂપન જેને કપડાની ખરીદી કરી હતી એને 150 નંબરનું કૂપન એને આવ્યું હતું, તેને 1,11,111 રૂપિયા રોકડ જે છે મિત્રો એ ઇનામ એનું કૂપન નીકળ્યું છે. હવે બીજું જોઈએ 55,555નું, એમાં કોણ છે?
બીજા કેટલા હતા? 55,555, 240 નંબર,
ઓકે, 240 વાળા છે કોઈ? કેટલા હતા?
240 આપણે
240 નંબરની કૂપન છે મિત્રો, એમાં જેને ખરીદી કરી હતી 240 નંબરનું કૂપન આવ્યું હતું તો એને મિત્રો 55,555 રૂપિયા જે છે મિત્રો. હરિભાઈ કંસારા હોય તો બોલાવી લો એને. હા, ઓકે, એટલે બીજું કૂપન હતું મિત્રો એના 55,555. હવે ત્રીજા નંબરનું એટલે 44,444 રૂપિયા કોના નસીબમાં છે એ પણ જોઈએ મિત્રો. અને આ ફેશન ટાઉન આપણી હળવદ શહેરની મેઇન બજારમાં ભટફળી જે છે મિત્રો એના નાકે જ આવેલું છે, ફેમિલી શોપ છે. અહીં બાળકોથી માંડીને મોટા જે સુધીના જે લોકો છે એના કપડાં અહીં ઉપલબ્ધ છે.
124 નંબર, ત્રીજું ઇનામ 124 નંબર,
44,444 રૂપિયાનું
44,444 ને 124 નંબર, ટોકન નંબર 124.
144 નંબરનું મિત્રો કૂપન જે છે ત્રીજા નંબરનું કે 124, હા 124 નંબર એને એના નસીબમાં આવ્યા છે 44,444 રૂપિયા. હવે ચોથું ઇનામ છે મિત્રો 33,333 રૂપિયાનું. હવે એ જોઈએ કે કોના નસીબમાં છે.
ચોથું 33,333 રૂપિયાનું. ઓકે
31 નંબર, 31 નંબર, 31 નંબર ચોથું ઇનામ આપણે.
ઓકે, 31 નંબર, ખાલી 31, 33,333 રૂપિયા. રોટરી ક્લબ વાળા ગજેન્દ્રભાઈ મોરડિયા. ઓકે, એમને 33, આ અમે આયા તે દિવસે જ એમનો દીકરોની આયા હતા ખરીદી કરવા માટે. ગજેન્દ્રભાઈ મોરડિયા આપણે શિક્ષક છે મિત્રો, અને 33,333 રૂપિયાનું ચોથું ઇનામ એટલે ચોથા નંબરનું કૂપન 31 નંબરનું એમના ફાળે જાય છે મિત્રો. હવે પાંચમું અને લાસ્ટ 22,222 રૂપિયાનું, એ જોઈએ હવે કોણ છે.
183 નંબર 22,222.
ઓકે, 183 નંબરનું છે મિત્રો, 22,222 રૂપિયાનું. તો મિત્રો ખાસ આપણે આ બતાવવા માટે, કારણ કે જે દિવસે ઓફર મૂકવામાં આવી ત્યારે પણ અહીં જે છે મિત્રો એ આપણા ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ ઉપર જે છે મિત્રો એ વિડીયો અપલોડ કરી અને આપણે હળવદ શહેર અને ગ્રામ્ય વિસ્તારના જે લોકો છે એને માહિતી જે છે મિત્રો એ આપી હતી. પાંચે આવી ગયા છે નામે હમણાં તમને મિત્રો જણાવી દઈએ. 150 નંબરનું ટોકન જે છે, કૂપન જે છે એને એ પહેલા નંબરનું હતું, એટલે 1,11,111 રૂપિયા જે છે એ 150 નંબરનું જે કૂપન છે એના ફાળે જાય છે. 240 નંબરનું જે કૂપન છે મિત્રો એના ફાળે જાય છે 55,555 રૂપિયા. 124 નંબરનું કૂપન હતું એના ફાળે જાય છે 44,444 રૂપિયા. અને 124 નંબરનું કૂપન 31 અને ખાલી 183 જે છે મિત્રો એના ફાળે જાય છે 22,222 રૂપિયા. એ હમણાં એમની પાસેથી જ માહિતી લઈએ. અને ચોથા નંબરનું કૂપન છે એ ખાલી 31 નંબર, એમાં 33,333 રૂપિયા. એટલે આપણે એ પણ જે છે મિત્રો એ માહિતી હવે આ ફેશન ટાઉનના જે ઓનર છે એમની પાસેથી જ આપણે જે છે એ માહિતી મેળવીએ, કારણ કે લકી ડ્રો હતો મિત્રો એ તમારી નજરની સામે થઈ ગયો. નાની જે બાળાઓ છે એના હાથે ટોકન જે છે ખેંચવામાં આવ્યા અને પાંચેય જે ઇનામો છે મિત્રો અને રોકડ છે. ઓકે,
આપણે ચેક લેતા હો, Check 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 check.
આવી જાઓ.
Okay, આવ્યા છે.
okay
હરિભાઈને કાપી દે ચેક.
ઓકે, ભલે હમણાં આપી. હવે ખાસ આપણા દિવાળી ધમાકા ઓફર હતી, લકી ડ્રો આજ થઈ ગયો, પાંચેય કૂપન જે છે ખેંચાઈ ગયા. 1,11,000 થી માંડી અને 22,222 રૂપિયા કયા વ્યક્તિને કેટલા નંબરના કૂપન ધારકને લાગ્યા છે એની તમે વિસ્તૃત માહિતી આપજો. બોલો.
જે ફર્સ્ટ વિજેતા છે એને token number 150 Harshvardhansinh Gohil, Mayurraj travels, Halvad local જ છે, એમને લાગેલું છે 1,11,111. બીજું ઇનામ છે એમાં 55,555, 240 નંબર ટોકન હરિભાઈ કંસારા, એને લાગેલું છે. ત્રીજું ઇનામ 124 ટોકન નંબર હરેશભાઈ કારિયા, એ પણ હળવદના જ છે, એમને લાગેલું. ચોથું ઇનામ 31 ટોકન નંબર 31 છે, 33,333 રૂપિયા ગજેન્દ્રભાઈ મોરડિયા, બરોબર. પાંચમું ઇનામ 22,222, 183 ટોકન નંબર છે, એ પરેશભાઈ પરમાર, આરકે ગ્રુપ હળવદવાડાને લાગેલું છે. બધાયનો સાથ અને સહકાર અને અમારા ગ્રાહકને જે આટલા વર્ષોથી અમારી સાથે સંકળાયેલા છે એને એક લાભ મળે અને અમારા ગ્રાહક અમારી સાથે કનેક્ટમાં રહે એટલા માટે જ આ ઓફર અને આ એક પ્રકારનો ડ્રો રાખેલો હતો. તો મારા દરેક ગ્રાહક અને કસ્ટમર, વેલ્યુએબલ કસ્ટમર છે અમારા બધા, એમનો અમે આભાર માનીએ છીએ અને આવીને આવી રીતે અમને સાથ અને સહકાર અને ખરીદી કરતા રહો, અમારી સાથે જોડાયેલા રહો, એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Halvad Breaking ટીમનો પણ આભાર માનીએ છીએ, અમારા ગ્રાહક મિત્રોનો આભાર માનીએ છીએ, અમારા સર્વે સાથ જોડાયેલા છે તમામનો આભાર માનીએ છીએ.
ઓકે મિત્રો, ખાસ 240 નંબરનું કૂપન, 55,555 રૂપિયા, 10,000 રૂપિયાની ખરીદી કરી હતી. એવું 5 વર્ષ દિવાળી ઉપર 10,000ની ખરીદી કરી શકશે. એટલે એમની સાથે જ આપણે વાત કરીએ. એક ફોટો લઈ લે એમની સાથે ને પછી તમારી સાથે વાત કરીએ. લઈ લો એક.
આવો બે ભાઈ આવી જાઓ.
240 નંબરનું અને હળવદના જ છે આ ભાઈ પણ.
આજે જ ખરીદી કરી.
અને આ કહી રહ્યા છે આજે જ ખરીદી કરી હતી 10,000 રૂપિયાની પ્લસથી, 10,000 પ્લસની 55,555 રૂપિયા આમાં. ઓકે,
બોલો, આવી જાઓ.
હવે આપણે એમની સાથે જ વાત કરી. ફોટો સેશન થઈ ગયું. આવો, શું નામ તમારું?
હરિભાઈ.
હરિભાઈ, ક્યાં રહો? આ બાજુ જોજો, વાંધો.
અમે અહીંયા હળવદમાં જ રહીએ છીએ, બજારમાં દુકાન છે, દરબાર નાકે રહીએ છીએ.
ક્યારે ખરીદી કરવા આવ્યા હતા?
આજે જ અમે સવારે 10,000ની ટોટલ ખરીદી થઈ. આજે જ અમારે કૂપન આવ્યું હતું અને આ નસીબ જોગે અમને આ પ્રાપ્ત થયું અત્યારે બીજું ઇનામ 55,555નું.
હા, 55,555 રૂપિયા.
અને બસ આનંદની અનુભૂતિ થાય છે.
કેવું લાગે?
અને આવું ને આવું આ બધા સ્કીમ કાઢતા રહે ફેશન ટાઉનશીપ વાળા, ને બધા ગ્રાહકોને લાભ મળતો રહે વારાફરતી.
હા, એટલે પણ તમે તો ખરેખર નસીબ વાળા કહેવાય, કારણ કે આજે જ હજી ખરીદી કરી હતી, આજે જ હજી ખરીદી કરી હતી ને પાછો કોઈ તહેવાર નથી ને, કોઈ તહેવાર નથી.
ના,
તમને એવું હતું કે ઓફરનો લાભ મળે એટલા માટે ખરીદી કરી હતી કે ક્યાંય બહારગામ જાવું હતું ને કપડાની ખરીદી કરી?
ઓફરનો લાભ મળે. ના, બહારગામ જવા માટે અમારે શું કપડાની ખરીદી કરી હતી. આજે છેલ્લો દિવસ હતો, કીધું ઓફરનો લાભ લઈ લઈ, અને આમથી જરૂરિયાત હતી બહારગામ પ્રસંગમાં જવા માટે, એટલે આજે ખરીદી કરી હતી.
આપણી ભાષામાં કહી તો મેર પડી ગયો એમ.
આ મેળ પડી ગયો આપણે. અને આ તમારા મીડિયા માધ્યમથી આ બધી જાહેરાત થઈ તો બધા ગ્રાહકોને શું છે કે એક ઉત્સાહ અને ખરીદી કરવાનો બધાની જરૂરિયાત હતી, તો આ બધાને લાભ મળ્યો એમ.
હા, કારણ કે બધા નસીબમાં જ નથી.
કોઈને જાણકારી ન હોય તો જાણકારી મળીને બધા ખરીદી માટે એટલે.
અને તમે તો ખરેખર વિશેષ કહેવાય, કારણ કે હજી આજે જ ખરીદી કરી હતી, સવારમાં ખરીદી કરીને સાંજે 55,500 10,000 ને બાદ કરતા બાકીના 45,000 રૂપિયા જે છે એ વધ્યા.
હા, 45,000 વૈધા.
ઓકે, છે બીજા કોઈ જેને ઇનામ લાગ્યું છે અહીંયા કોઈ વિજેતા? ગજેન્દ્રભાઈ મોરડિયા, હા, શિક્ષક. તો છે બીજા કોઈ? વાંધો નહીં. તો મિત્રો, ખાસ આપણે અત્યારે હળવદ શહેરની મેઇન બજારમાં ફેશન ટાઉન જ્યાં આવેલું છે મિત્રો, ત્યાં આગળ હતા. એનો દિવાળી પહેલા એના ગ્રાહકો જે છે મિત્રો, એની માટે દિવાળીની ખાસ વિશેષ ઓફર મૂકવામાં આવી હતી કે 10,000 રૂપિયાની તમે કપડાની અહીંથી ખરીદી કરો તો તમને કૂપન આપવામાં આવતું હતું અને 5 ઇનામો જે છે રાખવામાં આવ્યા હતા. કોઈ વસ્તુઓ નહીં, રોકડા જ દઈ દેવાના. 1,11,111 રૂપિયાનું પહેલું ઇનામ હતું, છેલ્લું ઇનામ હતું 22,222 રૂપિયાનું. આ પાંચે ટોકન ખેંચવામાં આવ્યા, એ આપણી નજરની સામે મિત્રો આપણે જોયા. અને બધા હળવદના જ છે, પાંચે પાંચ હળવદના જ છે ને?
હા, હળવદના જ છે, લોકલ જ છે, અમારા રેગ્યુલર કસ્ટમર છે.
ઓકે.
બધાયનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. મેઇન તો આપણે રેગ્યુલર બધાય આવે જ છે, પણ આમાં જેના નસીબ ઉપર હોય એ મેઇન વસ્તુ છે. કોઈ એક કૂપન લઈને કોઈ 5 કૂપન લીધા છે એને પણ વારો નથી આવ્યો. એક કૂપન એટલે મતલબ 10,000ની ખરીદીમાં પણ વારો આવી ગયો છે.
ઓકે,
આપણે બધાયનો આભાર માનીએ છીએ. આવીને આવી રીતે અમને સાથ અને સહકાર આપતા રહ્યો અને ભવિષ્યમાં અમે આનાથી સારી ઓફર લાવી અને આનાથી વધારે
હા, બસ હું એ જ કહેવા જતો હતો કે આવતી દિવાળીએ કંઈક આથીને વિશેષ ઓફર લાવો.
આનાથી વિશેષ ઓફર લાવી અને અમારા ગ્રાહકને આનાથી વધારે લાભ થાય એ જ અમારું સફળતા છે. એટલા માટે સૌ ગ્રાહક મિત્રોનો અમે ધન્યવાદ અને આભાર માનીએ છીએ.
Thank you મિત્રો.